જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશું મકાઈની ભેળ. તો આપણે આ લીધા છે મકાઈ.
હવે આપણે આમાં નાખી દઈશું નમક અને હળદર. હવે આપણે એને એક ચીટી કાઢી લઈશું.
હવે આપણે ભેળ બનાવી લઈએ.
તો આપણે આમાં નાખશું પેલા બટર. હવે આપણે આમાં નાખશું જીરું. તો આમે મકાઈ બાફી લઈ લીધી છે, કોરી કરી નાખીશું. આપણે મકાઈના બટરમાં સારી રીતે શેકી લઈશું. હવે આપણે એમાં નાખશું થોડાક લીમડીના પાન. આપણે મકાઈ બાફીને એમાં આપણે નમક અને હળદર નાખ્યું, એટલે આપણે એમાં નમક ઓછું નાખશું. નાખશું થોડીક હળદર, ધાણા જીરું અને થોડીક લાલ મરચું. હવે આપણે નાખશું એમાં થોડીક લીલી મરચી અને હવે આપણે નાખશું એમાં કાંદા, શિમલા મરચાં અને ટામેટાં. પછી આપણે આને બહુ લેવાનું. હવે એક ચમચી બટર.
નથી ચાલુ.
આપણે પાછું ઉપરથી એક ચમચી બટર નાખ્યું છે. આપણે આ બટરને પણ મિક્સ કરી લેવી. હવે આપણે આ ગરમા ગરમ ભેળ બનીને તૈયાર છે. આપણે એને બહુ વધારે નથી પાકવા દેવાની.
હવે આપણે આને ડીશની અંદર સર્વ કરી લઈએ.
ઉતાર લે, બહુ પાણી નહીં, બસ.